બસો બ્યાસી રોહિત પરગણા બંધારણ મહોત્સવનું આયોજન અમદાવાદ જિલ્લાના અણદેજ મુકામે સમસ્ત અણદેજ રોહિદાસ વસ્તી પંચ તરફથી નાતગંગાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. તેમજ સમાજમાં લગ્ન પ્રસંગો તેમજ મરણક્રિયા પાછળ જે ખોટા ખર્ચા કરવામાં આવે છે તે ખર્ચાઓ રોકવા માટે અણદેજ મુકામે નવું બંધારણ ઘડવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી રોહિત સમાજના તમામ પરગણાના આગેવાનો તેમજ નારી શક્તિ રૂપે બહેનો મોટી સંખ્યામાં આ પ્રસંગે અણદેજ મુકામે હાજર રોહિત સમાજની એકતા બતાવેલ તેમજ આ પ્રસંગને સુશોભિત કરેલ હતો. અણદેજ મુકામે આનંદનો માહોલ છવાયેલો હતો તેમજ નાતગંગાનું ભવ્ય સ્વાગત કરી એક મોટો દાખલો બેસાડેલો હતો. રોહિત સમાજના તમામ પરગણાના તેમજ સમાજના આગેવાનો અમદાવાદ જિલ્લાના અણદેજ ગામે પધારેલ હતા, જે રોહિત સમાજના તમામ પરગણાના આગેવાનો એકઠા થઈ એક નિર્ણય કરેલ હતો કે સમાજમાં ચાલતા કુરિવાજો તેમજ લગ્ન પ્રસંગોમાં અને મરણ પ્રસંગમાં કરવામાં આવતા ખોટા ફાલતુ ખર્ચાઓ રોકી અને સમાજના તમામ લોકો એક થઈ સમૂહ લગ્ન તરફ વળે તેમજ મરણક્રિયા પાછળ થતો ખોટો ખર્ચ અટકાવે, સમાજમાં એક નવી જાગૃતિ લાવવા નવું બંધારણ કરવા માટે રોહિત સમાજના આગેવાનો એકઠા થઈ આ પ્રસંગને સુશોભિત કરેલ હતો. રોહિત સમાજના બંધારણમાં નારી શક્તિને પ્રથમ સ્થાન આપી એમની પણ રજૂઆતો સાંભળી, એમની માંગણીઓ સાંભળી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આંગળી ચિંધ્યા માર્ગને અપનાવી નવું બંધારણ કરવા રોહિત બસો બ્યાસી રોહિત સમાજના આગેવાનોને સલાહ સૂચન કરવામાં આવેલ હતું.
બસો વર્ષથી પરગણું રોહિત સમાજનું આજ ભેગું થયું છે, એમાં સારા સુધારા આવે, કુરિવાજો રહ્યા એને થોડા દૂર કરે, ઓછા ખર્ચામાં સમૂહ લગ્નમાં દરેક સમાજ જોડાય, નાના બાળકો માટે લાઇબ્રેરી બનાવે, સમાજ એજ્યુકેશન બને અને ખૂબ આગળ જાય એવું અમારું કહેવું છે. અને કુરિવાજો દૂર કરી દો અને સાદગીથી આગળ વધો. જય ભીમ.
આ બસો બ્યાસી રોહિદાસ પરગણું ભેગું થયું એ વિશે તમે શું કહેવા માંગો છો?
અહીંયા અણદાજ ખાખરિયા સત્યાવીસ ગોળમાં બસો બ્યાસી પરગણું ભેગું થયું છે સમાજના વિકાસ માટે અને સમાજના ખોટા ખર્ચા જે થયા છે એનો નિકાલ કરવા માટે અને નાની આ જે યુવા પેઢી છે એ આગળ આવે એના વિકાસ માટે કાર્ય કરે છે. નવું બંધારણ બાંધવાનું છે અને એનું ચુસ્તપણે પાલન થાય અને ખોટા ખર્ચા, અંધશ્રદ્ધા અને એના માટે વિરોધ કરવા માટે અમારી બસો બ્યાસી ગોળની કમિટી રચાઈ છે અને જે કંઈ બંધારણ થશે એમ આખું બસો બ્યાસી ગોળના ચારે ચાર ગોળ એનું પાલન કરવાનું છે અને આ બંધારણ પાળવાનું છે, પાળવાનું છે અને જનજાગૃતિ કરી અને આગળ લાવવા માટે, સમાજને આગળ લાવવા માટે પ્રયત્ન કરવાના છે.
એ વિશે તમારું શું કહેવું છે?
મારું કહેવાનું એટલું કે જૂના કરારો કાઢી નાખો, જૂના કરારો કાઢી નાખો, નવા બંધારણ કરો અને તોડો તો એના દંડ લેવાનું શરૂ.
બસો બ્યાસી બંધારણ વિશે શું કહેવા માંગો છો?
બસો બ્યાસી રોહિત સમાજ ટ્રસ્ટ, બસો રોહિત સમાજ ટ્રસ્ટ આજે ભેગું થયું છે. સમૂહ લગ્ન થાય, ખોટા ખર્ચા અટકાવાય, ખોટો દૂર અટકે એ બદલ રોહિદાસ અને જય બુદ્ધ ભગવાનની જય.
અણદેજ મુકામે જે બસો બ્યાસી રોહિદાસ પરગણું તમે જે ભેગું કર્યું છે એ કયા હેતુ માટે કરેલ છે?
અણદેજ ગામે જે બસો બ્યાસી એ ભેગું કર્યું છે એ સમાજના રીતિ રિવાજો જે છે એની અંદર જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે એ ખર્ચાઓના ઓછા કરવા માટે, જેને બાબા સાહેબના બંધારણના અને જે એમના રસ્તા આપ્યા છે એ જ રસ્તા ચીંધેલા રસ્તા ઉપર અમે લોકો આગળ જઈ રહ્યા છીએ.
તમે કયા ગામના છો અને અહીંયા કયા હેતુથી આ મહિલાઓ અને પુરુષો ભેગા થયા છે?
ગામ અણદેજ. બસો બ્યાસી રોહિત સમાજ પરગણું, એના માટે આજે અણદેજ મુકામે દરેક ગોળના રોહિત સમાજના પરગણાના આગેવાનોના ભાઈઓ અને બહેનોને બોલાવી અને સમાજની અંદર જે મહિલા સશક્તિકરણ માટે અને સમાજની અંદર જે ખોટા ખર્ચા, કુરિવાજો, પુનઃલગ્ન, આ બધી બાબતો માટે અને સમાજમાં સુધારો લાવવા માટે આ બંધારણ માટે અમે અણદેજ મુકામે રોહિત સમાજને ભેગા કરેલા.
આ બસો બ્યાસી પરગણાની અંદર જે તમામ ગુજરાતમાંથી જે તમારા બધા ભાઈઓ પધારેલા છે તો એમના વિશે તમે શું કહેવા માંગો છો?
બસો બ્યાસી પરગણામાં બધા ભાઈઓને અમારા બસો બ્યાસીમાં ઓગમણાની સત્યાવીસ, ખાખરીની સત્યાવીસ, બેતાલીસ ગોળ અને સાઠ ગોળ, આ અમારા ચારે ગોળ ભેગા કરીને એમના આગેવાનોની કમિટી તૈયાર કરી અને આ કમિટી દ્વારા જે કુરિવાજો છે એ કુરિવાજો બંધ કરવા માટે અને એક કમિટીઓ નક્કી કરીને નવાસરથી સારું એવું બંધારણ કરવા માટે અને કંઈક સારા સુધારા કરવા માટે કે જે લગ્નોમાં ખોટા ખર્ચા થાય છે, મરણ પ્રસંગોમાં જે ખોટા ખર્ચા થાય છે, આ બધા ખોટા ખર્ચા અને થોડાક સ્ટોપ થાય, એના ઉપર થોડોક દબાણ આવે એવું એક બંધારણ કરવા માટે થઈને અમારી આ બસો બ્યાસી પરગણાનું બંધારણ નક્કી કરવા માટે અને શિક્ષણ ઉપર વધારે ધ્યાન આપવા માટે અમે એક આયોજન કર્યું છે.
આ બસો બ્યાસી પરગણાની અંદર જે આ નવા બંધારણો અને એ બધું જે થશે એમાંથી શું પ્રેરણા લેશો?
પહેલાં તો જય ભીમ સાથીઓ. આ રોહિત સમાજ આપણે એના માટે ભેગું કર્યું છે કે બિનજરૂરી ખર્ચા બંધ કરી અને બીજી સમાજને એક પ્રેરણા મળે અને તમામ સમાજને, રોહિત સમાજના તમામ વ્યક્તિઓને સમૂહ લગ્નમાં જોડાવવું અને જેમ બને એમ ખર્ચા સમાજમાં ઓછા કરવા અને શિક્ષકની અંદર વધારે ધ્યાન ધરવું, સરકારી નોકરીની અંદર આવે છે સમાજ શિક્ષક બને અને જોડાવું બધાને તમામ સમાજ.
આ નવું બંધારણ જે બનવાનું છે બસો બ્યાસી પરગણામાં, એના વિશે તમે શું કહેવા માંગો છો? બોલો.
જય ભીમ દોસ્તો, આજ રોજ બસો બ્યાસી સમાજને તેડવામાં આવે છે. એનું મુખ્ય કારણ એ કે જે આપણા સમાજના જે કુરિવાજો છે એને આપણે દૂર કરીએ અને જેમ મોબાઈલની અંદર આપણે અપડેટ કરીએ છીએ એમ આપણા સમાજને પણ અપડેટ કરીએ અને નવે શિક્ષણ ક્ષેત્રે આપણે હરણફાળ ભરીએ એવી સર્વેને શુભેચ્છા. જય હિન્દ.